તો કેમ છો મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. તો મિત્રો, આપણી બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી ગણાતા ત્રણ ડેમ, દાંતીવાડા, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ, આ ત્રણે ત્રણ ડેમનું આપણે રેસ્ક્યુ કર્યું. અત્યારે દાંતીવાડાની સપાટી 598.90 છે મિત્રો, અને દાંતીવાડા ડેમની ભયજનક સપાટી 604 ફૂટ છે. અત્યારે સીપુ ડેમની સપાટી મિત્રો 582.61 છે. સીપુ ડેમની ભયજનક સપાટી 611 ફૂટ છે મિત્રો. અને જોવા જઈએ તો મુક્તેશ્વરની અત્યારની સપાટી 660.48 છે મિત્રો, અને મુક્તેશ્વર ડેમની ભયજનક સપાટી 661 ફૂટ છે. તો જેથી કરીને મુક્તેશ્વર ડેમનો એક દરવાજો મિત્રો ખોલવામાં આવ્યો છે. તો જેના નીર છે, એક દરવાજો ખોલવાથી જે નીર છે એ સરસ્વતી નદીમાં જાય છે મિત્રો. તો અત્યારે સરસ્વતી નદીમાં ઝરણા જેવું પાણી વહેવાનું મિત્રો ચાલુ છે. અને જો વધારે વરસાદ રહેશે, જે પ્રમાણે આગાહી છે એ પ્રમાણે વધારે વરસાદ રહેશે તો દાંતીવાડા ડેમમાં પણ પાણી છોડવામાં આવશે. અને આપણી બનાસ નદીમાં એવું ગણવામાં આવે છે કે જે આપણા નીર આવવામાં આવશે, છોડવામાં આવશે ત્યારે બનાસ નદીમાં પણ નીર જોવા મળશે. તો મિત્રો, આપણી ચેનલમાં નવા હો તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, અમારી ચેનલમાં જોડાયેલા રહેજો, તમને આવા અવનવા વિડીયો જોવા મળશે. અને જો બનાસ નદીમાં મિત્રો પાણી આવશે તો તમારા માટે અમે ફરજિયાત વિડીયો બનાવશું અને તમારા સુધી પહોંચતો કરશું. તો અમારી ચેનલ લાઇક કરજો, શેર કરજો અને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.